એવા Anmol Moti Gujarat Na રે, એમાં માનવીયું આવે ગામો ગામના રે, એમાં બંધન નથી રે નાત જાતના રે, એવા Anmol Moti Gujarat Na.
સાદે તારા સૂરજ ઉગતો બાઈ, સાદે રે આથમે માવડી રે લીરલમાં, સાદે રે આથમે માવડી રે લીરલમાં. હે માડી આભેથી જોવે 64 જોગણી માત, આભેથી જોવે 64 જોગણી માત, વનરાયું લેતી વારણા રે લીરલમાં, વનરાયું લેતી વાર.
નમસ્કાર મિત્રો, Anmol Moti Gujarat Na અમારા કાર્યક્રમમાં હું અમીર ઓડેદરા આપ સૌનું સ્વાગત કરું છું. મધદરિયે નાવડું છે નોધારું, સમરણ કરીએ માં લીરબાઈ તમારું. મિત્રો, આ જગતરૂપી દરિયામાં જ્યારે આપણું સંસારરૂપી જે આ નાવડું છે તે જ્યારે ડોલવા લાગે, જ્યારે આપણા જીવનમાં કાંઈક ને કાંઈક સંકટ, કાંઈક ને કાંઈક તકલીફો, કાંઈક ને કાંઈક દુઃખ જ્યારે આવતા હોય, ત્યારે મારા અને તમારા માટે, ના માત્ર મેર સમાજ માટે પરંતુ અઢારે આલમ માટે, સમગ્ર સમાજ માટે સમરવા માટે જેનું સૌથી પહેલાં નામ કદાચ મારા અને તમારા મોઢે આવે તો મા મેરાણી લીરબાઈ. મિત્રો, એ લીરબાઈમાં આજે અમે એક એવી જગ્યાએ બેઠા છે કે લીરલધામ કેશવ, કે જ્યાં આ એ ભૂમિ ઉપર આપણે બેઠા છે. આ વિડીયો જે છે, આ એપિસોડ જે છે તે માત્ર સાંભળવાનો નથી, પરંતુ કાંઈક મહેસૂસ કરવાનું છે, કાંઈક એનો અનુભવ કરવાનો છે. એ ધરતી ઉપર આપણે બેઠા છે જે ધરતી ઉપર માના પગ પડ્યા છે, મા લીરબાઈના પગ જે ધરતી ઉપર પડ્યા છે એ ધરતી ઉપર હું અને તમે બેઠા છે. અને અહીંયાની જે વાતો છે, મા લીરબાઈના જીવન ચરિત્રની જે વાતો છે તેમની વાતો તમારા સુધી પહોંચાડવી છે. એક નાનકડી કોશિશ કરવી છે. કોશિશ એટલા માટે કે સાચી વાતો, સારી વાતો તમારા સુધી પહોંચાડી અને અહીંનો જે માહોલ છે તે તમે ઘરે બેઠા અગર તો દેશ વિદેશમાં બેઠા બેઠા એક એને મહેસૂસ કરી શકો, એને અનુભવી શકો. તેના માટે અહીંયા કેશવમાં મા લીરબાઈના ધામમાં અમે આવ્યા છે અને અહીંના વડીલો છે, અહીંના જે પૂજારીઓ છે તેમની સાથે વાતોચીતો કરી અને માતાજી વિશે અમુક જે પ્રસંગો કદાચ આજ દિવસ સુધી મારા તમારા સુધી નથી પહોંચ્યા. આજે પણ આધુનિક યુગમાં, આજના આ હળાહળ કળિયુગમાં પણ આજે પણ જ્યારે તમારામાં શ્રદ્ધા હોય, તમારામાં વિશ્વાસ હોય તો આજે પણ મા જે છે તે મને અને તમને હોકારો આપે છે. એના અનેક દાખલાઓ આપણી સામે છે. આજે અહીંના વડીલો સાથે આપણે વાતો કરશું, પરંતુ તે પહેલાં અહીંયા જે પૂજારી તરીકે ફરજ બજાવે છે તે વડીલ સાથે આપણે વાત કરશું અને તેમની પાસેથી થોડીક અહીંના જે પ્રસંગો છે તે વાગોળશું. જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
આપનું નામ અને પરિચય થોડુંક આપજો.
મારું નામ કેશુ ભગત, સુકા ભગત કેશવાલા.
હા
માતાજીની સેવા કરીએ સેવક તરીકે.
હા
અને માતાજી તો જો જગ જાહેર છે.
જી,
અને મેન આ વસ્તુ બધું પરબનું પીરાણું છે, પરબની શાખાઓ જ છે આ.
બિલકુલ.
માતાજીનો ગુરુદ્વારા મોઢવાડા, જીવણ ભગતને મા સોનબાઈ પરબના શિષ્ય, માતાજી પાછા જીવણ ભગતને મા સોનબાઈના શિષ્ય.
હા
એ પછી માની કર્મભૂમિ અહીં કેશવ, કે જેની વચ્છી બાપા આ સંસાર ભોગવો અને સનાતન ધર્મનો ઉજાગર કર્યો. એ પછી અહીંથી અનેરા પરસા માતાજી આપેલ જ છે. અને લગભગ બધે જે કંઈ પરસા છે એથી સબ બધો સંસાર વાકેફ જ છે.
ઓકે.
હા,
અને કેશુભાઈ, મારે તમારી પાસેથી એ જાણવું છે ખરેખર કે તમે લીરબાઈ માતાજીના વંશજો કહી શકાય, એના દીકરાઓ કહી શકાય, એમનો પરિવાર કહી શકાય, તમારી આ કેટલામી પેઢી છે?
અમારી આ સાતમી પેઢી માતાજીના દીકરાએથી.
હમ
માતાજીને બે દીકરા, એક પૂંજો અને પાતો.
હા
પૂંજા હતાનો પરિવાર કંડોળા છે અને પાતા હતાનો પરિવાર અહીં છે.
હમ
અમે પાતા હતાના પરિવારમાં અને પૂંજા હતાનો પરિવાર કંડોળા છે.
હા. અને ખાસ કરીને તમે અહીંયા પૂજા કરો છો પૂજારી તરીકે, મારે એક ખાસ વાતનો ઉપર પ્રકાશ પાડવો હોય કે મોટા ભાગે જ્યાં મંદિરો હોય ત્યાં ક્યાં તો બ્રાહ્મણ હોય, ક્યાં તો બાવાસજી હોય, પણ જ્યાં જ્યાં માતાજીના સ્થાન છે, માતાજીના જગ્યાઓ છે, ત્યાં મેર સમાજના જ પરિવાર જે છે તે પૂજા કરે. એનું કારણ શું છે ખરેખર?
એનું કારણમાં તો એવું છે કે માતાજીનો જે ટાઈમેથી શીલો ચાલુ છે એ ટાઈમેથી પેઢી દર પેઢી કાયમી માટે વંશજો જ છે અને એ જ સેવા કરે છે.
હા હા
અને અમારી જ્ઞાતિ મેર જ્ઞાતિ જ સેવા કરે છે.
હા,
બાકી માતાજી તો દરેક જ્ઞાતિ માટે સહાયરૂપ છે જ, પણ પરિવારમાં છે એ બધા સેવા કરે છે.
બિલકુલ બિલકુલ બિલકુલ.
પૂજારી પાસેથી આપણે અહીંના માતાજી વિશે યાદી કરી, અહીંના પ્રસંગો વિશે હજી વાતો કરવી છે. ઘણી બધી એવી ચર્ચાઓ છે, ઘણી બધી એવી બાબતો છે કે હજી હું અને તમે કદાચ તેનાથી અજાણ હોય, તો એવી વાતો આપણી પાસેથી આપણા વડીલો સિવાય ક્યાંયથી ના મળે ખરેખર. તો એક વડીલ દાદા બેઠા છે આપણી પાસે, એમની પાસે આપણે થોડીક ચર્ચા કરશું. અને સૌથી પહેલાં તો દાદા, જય માતાજી.
જય માતાજી.
તમારું નામ કહેજો.
મારું નામ પુંજો. પુંજો ભગત.
પૂંજાભાઈ.
હા, પુંજો ભગત.
હા, તમારે પાંચમી પેઢી.
હા.
આ મંદિરે આવો છો, માતાજીના સ્થાને આવો છો, કેવું લાગે?
હા.
હા, આવી
ઓહો, હા, ઠીક ઠીક લાગે.
કેટલા વર્ષોથી આવો છો?
હા, નાનો હતો તે તો છે હાથ સારી બાર હતા, કોટવારી કીધી.
એવું?
હા, રામા પીરની જાઓ.
વાતો કરી માં લીરબાઈ વિશે પૂજારી હારે અને અહીંયા ઘટતી ઘટનાઓ, અહીંયા બનતા પ્રસંગો વિશે. તો અમુક જે વાતો છે તે કદાચ મને અને તમને ક્યાંય સાંભળવા બીજે મળે કે ના મળે, પણ એના જે વડીલો છે તે સતત વાગોળતા હોય છે અને પેઢી દર પેઢી કાંઈક ને કાંઈક બનાવો, કાંઈક ને કાંઈક ઘટનાઓ જે છે તેનાથી તેઓ કદાચ બીજા બધા કરતાં વધારે વાકેફ હોય. એક એવા બીજા વડીલ છે, એમની હારે આપણે થોડી ચર્ચા કરશું. દાદા, તમારું નામ કહેજો.
રમલો હતો.
હે?
રમલો હતો.
રમલો હતો. તમે કેટલામી પેઢી હે માતાજીની?
100 પેટી.
6 પેઢી.
આ છોકરા 7 પેટી.
7 પેઢી.
પાછા એણે ઘેરે છે એ 8મી પેઢી અમારે માતાજીની.
6 પેઢી માતાજીને તમને થોડુંક ગૌરવ હોય, એવો ઓલું હોય કે અમે માતાજીના વંશજો, માતાજીના કુળમાં તમારો જન્મ થયો હોય, તો એવી કોઈ પ્રસંગ, એવા કોઈ ઘટનાઓ તમને કંઈ યાદ, આપણે યાદી કરવી હોય તો આપણે દર્શકોને સંભળાવશું.
હા. આ જો 28 વર્ષ થયા આ ભગત બાપા અને અમે 28 વર્ષ ભેરા થયા.
હા.
માતાજીનું જ્યાં ઉદ્ઘાટન હોય ત્યાં અમારે જવાનું, સમજો.
હા.
અને મારા ઓલામાં તમને મેં એક આગળની વાત કીધી ને એક માતાજી મને આવો પરસો આપ્યો હતો કે અહીં થોડુંક અનાજ ખેંચ્યું પરહાદ.
હા. હા.
એટલે ભગત બાપાને મણી મને કે કામ કર્યું એમ તમે કહું કંઈ નહીં. એમાં એ ઊંચું કે આ 10 માણસ જમે પણ 15 માણસ જમે માલ લીધો હતો, સમજો.
હા.
આવા પરસા હે મારે. જો માતાજીને ઓલામાં અમારે એટલો ગર્વ કે અમારાથી આપણે ગોધલ્યા એ બરધોતાને લોહીને ઉતરાવા, ઘાયલેટને જ બરાત.
હા. હા. હજી હાલમાં પણ
હા, અટાણે ઘાયલેટની એ તો ઘાયલેટ ને પણ ઘાયલેટીની લાઇટું નહોતી તો અમે કાસા તેલના દીવા કરીને ખાતા.
અને એની પાછળનું કારણ શું છે?
હે, એ આ માતાજીની ઘાયલેટ અશુદ્ધ રહ્યું એ માતાજીની એ હોય ને.
એની પાછળ એમ.
હા, ઘાયલેટ અમારાથી ન બને.
અને આ એક એવી પરંપરા છે, એવી માન્યતા છે કે એ નથી થતું એ આપણે કોઈ હિસાબે કરવું પડે, બરાબર ને?
હા, કરવું નહીં, કરાય પણ નહીં ને. અને અટાણે દૂધ જાણવું હોય તો આજ દૂધ ડેરી ન દેવાય.
આખા પરિવાર, આખા.
હા હા, અમારા હાજર કુટુંબને પછી દૂધી ડેરી આજ દૂધની કાલે ત્રીજ પારે સાહ કરવાની, એ દહીં ખાવાનું.
હમ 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 હમ
આ માતાજીનું હમણાં હે અને આપણે સેવા થાય. અને અમારે આ છે ને અમીરભાઈ, રજા વગરનું કોઈ માતાજીની પૂજા ન કરે.
હમ હમ
હા, આમાં જો ભગત બાપા ઉતા એ પછી મારી રજા લે, હું કરતો.
હા.
એવી વ્યાગ આટાણે કેશુભાઈ કરે.
હમ હમ
એ કેશુભાઈને હમણાં એણે બીમાર ઉતા 20 દી મેં પૂજા.
હા.
બાકી લાગત ઠેકાણે એ નહીં કે હાલો પૂજા કરવી,
તો એ રજા કઈ રીતના લેવાની હોય?
એ શીખી નાખે.
એવું?
હા, મંજૂરી આપે કે નેતા તો જ કરાય.
રજા દે ના તો જ કરવા દે.
એમ.
હા, અને અમારે હુતકી અમારે હોય તો અમારા બે વગર કોઈ બીજો બાદશો ગામનો કોઈ પૂજા ન કરે. અમારે આવું અમારે પહેલાં મારો મોટો પૂજા કરતો, મારો મોટો આ પોપ છે એ મને નથી સાંભળતું. એ પછી ઓઘાડાતા કરતા. ઓઘાડાતા કીધા પછી ફૂકાતા કરતા. એ પછી એવા અટાણે કહેશું એ ઓપ છે અને 4 વર્ષ ને અમે બે 28 વર્ષ ભેરા ફેર ને 13 વર્ષ હુકા બાપે એ અનાજનું દુકાન.
એમ એમ.
હા, એ આ પોતે એને મંદિરનું ઉદ્ઘાટન કીધું ને એ પછી અનાજ લીધું.
હા.
જે કંઈ અંદરની ભાવના હોય, અંદરની તમારો જે કંઈ વિશ્વાસ હોય માતાજી પ્રત્યેનો, અને મા લીરબાઈ હે, વચ્ચિયા તો હે, એ તમારા તો વડીલ અને વડવા ખરા જ, પણ અમારા બધાયના મા બાપ કે હગાય, પણ એમની સેવા જે છે એમની ઈચ્છા એવી હોય કે મારા દીકરા જ કરે એવી ઈચ્છા ખરી, બરાબર ને?
હા, કહેવાય ને. હા હા, મારી સેવા એ જ કરે, બીજા ન કરે.
બહુ સરસ વાતો રણમેલાતા પાસેથી કરી આપણે, ને આ બધા વડીલો પાસેથી વાતો એ જ સાંભળવી છે, એ જ જાણવી છે, એ જ તમારા સુધી પહોંચાડવી છે કે ખરેખર હર બીજે અહીંથી આજુબાજુના ગામડામાંથી અનેક માનવ મેરામણ જે છે ત્યાં દર્શને આવતો હોય, ચાલીને આવતા હોય, પણ અમુક વાતો કદાચ અહીં દરરોજ આવતા હોય એને પણ ખબર ના હોય, એવી વાતો આપણે તમારા સુધી પહોંચાડવાની કોશિશ કરશું. કે જે માતાજીના પરચાઓ અનેક વર્ષો પહેલાં મેં અને તમે સાંભળ્યા હોય, મારા અને તમારા કાન સુધી પહોંચ્યા હોય, સાંભળી વાતો હોય, એ દ્રશ્યો કદાચ આપણે જોયા ના હોય, પરંતુ આજે હું તમને એક એવો પ્રસંગ વિશે વાત કરવા જઈ રહ્યો છું કે જે અમારી હાજરીમાં અત્યારે જ એવો પ્રસંગ બન્યો છે કે બેન જે છે તેમને પેડા ભારોભાર અહીંયા જોખ્યા છે એમ કહી શકાય, અને તેમના વજન ભારોભાર પેડા આખા લોકોને વેચી અને પ્રસાદ વેચ્યો છે. એની પાછળની માનતા, એ ઘટના ખરેખર શું છે એની વાતો એ બેનના મોઢેથી જ આપણે સાંભળશું. બેન, તમારું નામ કહેજો.
માલીબેન.
તમારી દીકરીને અહીંયા તમે?
મારી દીકરીને અહીંયા જોખીમી માનતા કરી હતી લીરબાઈ આઈની.
હમ હમ
7 વર્ષ થયા કેસ ચાલતો, નોકરી મળી ગઈ આઈટીઆઈમાં પ્રોફેસરમાં.
હા, કયા ગામથી આવો છો તમે?
મેં આવી આંબારામથી.
આંબારામાંથી. તમે માનતા કરી હતી ને કેટલા વર્ષથી?
5 વર્ષ થયા.
5-7 વર્ષથી કેસ હાલતો હતો, નોકરી મળશે કે નહીં મળે, મળશે એમ ને 7 વર્ષે બેન અનેક કોર્ટ કચેરીના ધક્કા ખાઈને જીતી ગયા.
7 વર્ષ થયા કેસ ચાલતો, નહીં મળે કે નોકરી. હા, 5 વર્ષ થયા. હા, નોક જીતી ગયા.
કેટલો ટાઈમ થયો નોકરી મળી એને?
1.5 મહિનો,
1.5 મહિનો.
મહિનો માત્ર 1.5 મહિનો.
હા, કેવું લાગે?
બસ હાઈકાસ માતા એ યાદ આવ્યું, આનો જન્મ થયો ને કેસનું આવતું હતું, એ હારી ગયા, એમાં પાછા માનતા કરી તો પાછા જીતી ગયા.
તો આ માતાજીની માનતા કરવાનું કેમ યાદ આવ્યું? એમ બેન, તમે શું કહેશો?
કંઈ નહીં, બસ જો માની જે માનતા હતી એ પૂરી થઈ ને મને બસ ઓર્ડર મળી ગયો અને અત્યારે મારી જોબ ચાલુ છે.
ગવર્મેન્ટમાં?
હા, ગવર્મેન્ટમાં.
હા, જુનાગઢ.
સરસ.
અને મારી માઈ અહીંયા કહેથી જ છે, લીરબાઈ અહીંના વંશના જ છે અને માઈ એનું સાંભળ્યું અને જોબ મળી ગઈ.
હા, બહુ સરસ. અને બેન, વસ્તુ એવી બને કે આ જે માનતાઓ હોય, આ પ્રાર્થનાઓ, બેનની આંખમાં જે આંસુ છે એ જ વસ્તુ આપણના માટે સાબિતી છે કે આપણે કઈ જગ્યાએ ઊભા છે.
હા હા
અને ખરેખર આ કોઈ વાહવાહી માટે કે સારું લગાડવાનો કોઈ કાર્યક્રમ નથી. જે ઘટનાઓ ઘટી છે, જે પ્રસંગો બન્યા છે, આપણે ચારે બાજુ જ્યારે અંધકાર છવાઈ જાય, ક્યાંય રસ્તો ના હુજે, ત્યારે આપણે અહીંયા આવવાના, બરાબર ને?
હા હા, એક એક મોગલમાં અહીં જવાનું હે, એક નાના ભાડિયા મયા મહાદેવની માનતા અહીંયા જવાનું, સોનલમાં દ્વારકા, બધી માનતા પૂરી થઈ ગઈ મારી, બધી પૂરી થઈ ગઈ.
હમ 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 બધી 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 એકદમ ખુશી ખુશી, બરાબર?
હા, ખુશી ખુશી બધી પૂરી થઈ ગઈ.
હા, ને બીજા બધાને થોડાક બેન એવું હોય કે થોડાક આપણે ભણ્યા હોય ને થોડુંક વિજ્ઞાન ને સાયન્સ ને ટેકનોલોજીની ભાષાઓમાં વાત કરતા હોય, એ માણસ થોડોક મંદિરોથી, દેવથી કંઈક ને કંઈક દૂર ભાગે છે.
હા,
શું કહેશો તમે?
ના, હું તો એ કે મેં પરીક્ષા મેં પાસ કરી લીધી, પાસ થઈ ગઈ. એ પછી જે હતું ને એ માતાજીના હાથમાં જરૂર, કારણ કે કેસ આવી રીતે થયો, મારો ઓર્ડર અટકો હતો અને એ બધું ભગવાનના હાથમાં જ કહું કે એના લીધે જ મારું પાર પડ્યું એમ કે.
હા, સાયન્સ, વિજ્ઞાન, ટેકનોલોજી ગમે તેટલી હરણફાળ ભરે, ગમે તેટલું આગળ વધે, પરંતુ અમુક વસ્તુ એવી છે કે જે માના હાથમાં છે. તેમણે પોતાના હાથમાં, કુદરતે પોતાના હાથમાં રાખી છે. અને મારે અને તમારે હરીફરી પાછું એના શરણે, એના સાનિધ્યમાં જવું જ પડે.
હું બહુ જ બીમાર હતી, માની આ ભાઈ એટલી બે ત્રણ વાર મને અહીં જોખી એટલી હું એટલી હાજી થઈ.
હા,
બહુ જ બીમાર રહી,
કોઈને અંધશ્રદ્ધા તરફ આપણે લઈ જવાના નથી.
એટલી રેડી થઈ બધું. હા,
જે શ્રદ્ધા છે, સાયન્સ વિજ્ઞાન બધાને હારે રાખી, સાથે સાથે માતાજીના આશીર્વાદ લઈ અને આપણે આપણા જે જીવનના જે કામ છે તેમાં ખૂબ આગળ વધીએ અને સર્વેત્ર સુખી ન સંતુ, અહીં બધાય સુખી રહીએ, આનંદમાં રહીએ, મજામાં રહીએ એવી માતાજી પાસે પ્રાર્થના કરશું. જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
હાથમાં રાખ.
લેરિયા વારી લીરલમાં વેટલા વારી પાતી કર લેરિયા વારી લીરલમાં વેટલા વારી લુણા ભગતને આંગણે આવ્યા ને લાખી આઈસે માત લુણા ભગતને આંગણે આવ્યા ને લાખી આઈસે માત. ગુરુ જીવનને જુગથી સેવ્યા, ગુરુ જીવનને જુગથી સેવ્યા, સોનલ માનો સાથ ભાતી ગર લેરિયા વારી, લીરલ માં વેટલા વારી, ભાતી ગર લેરિયા વારી, લીરલ માં વેટલા વારી. નવધા ભક્તિ નવખંડ માને આપને આંબી જાય, નવધા ભક્તિ નવખંડ માને આપને આંબી જાય. મોઢવાડાને પાદર લીરલ, મોઢવાડાને પાદર લીરલ, પીરને પાણી પાય ભાતી ગર લેરિયા વારી, લીરલ માં વેટલા વારી, ભાતી ગર લેરિયા વારી, લીરલ માં વેટલા વારી. ત્રાજવા માના તારલા જેવા તેજ પડે દિન રાત, ત્રાજવા માના તારલા જેવા તેજ પડે દિન રાત. કે હવારાને પલમાં તાર્યો, કે હવારાની પલમાં તાર્યો, પૂજા પાતાની માત ભાતી ગર લેરિયા વારી, લીરલ માં વેટલા વારી, ભાતી ગર લેરિયા વારી, લીરલ માં વેટલા વારી. રાણા સાહેબને ઘી પીવરાવીને ભાગ્યા માએ દુઃખ, રાણા સાહેબને ઘી પીવરાવીને ભાગ્યા માએ દુઃખ. દીન દુખિયાને આશરો માનો, દીન દુખિયાને આશરો માનો, ભાગી ભૂખિયાની ભૂખ ભાતી ગર લેરિયા વારી, લીરલ માં વેટલા વારી, ભાતી ઘર લેરિયા વારી, લીરલમાં વેટલા વારી. મીણહાર નદીને કાંઠડે માડી કંડોળા છે ગામ. મીણહાર નદીને કાંઠડે માડી કંડોળા છે ગામ. સમાધિ લીધી બીજની માએ, સમાધિ લીધી બીજની માએ, રખા પીરાયું મનામ ભાતી ઘર લેરિયા વારી, લીરલમાં વેટલા વારી. ભાતી ઘર લેરિયા વારી, લીરલમાં વેટલા વારી. ભગતો માના ગુણ લગાવે મેરાણી મારી મા. ભગતો માના ગુણ લગાવે મેરાણી મારી મા. એ બાળક તારો શરણે આવ્યો, બાળક તારો શરણે આવ્યો, રાખજે માથે હાથ ભાતી ઘર લેરિયા વારી, લીરલમાં વેટલા વારી. ભાતી ઘર લેરિયા વારી.